આજથી શરદ ઋતુની શરૂઆત થાય છે. શરદ ઋતુ ભારતની પાંચ ઋતુઓમાંની એક છે, જેને સામાન્ય રીતે વરસાદ પછીની ઋતુ તરીકે ઓળખવામાં આવે છે. વરસાદ શાંત થઈ જાય છે અને આકાશ સ્વચ્છ લાગે છે. દિવસનું વાતાવરણ ગરમ હોય છે અને રાતે સરસ ઠંડકનો અહેસાસ થાય છે. વૃક્ષોના પાંદડા લીલામાંથી પીળા સોનેરી થવા લાગે છે. ઘણા પાંદડા ઝડે પણ વાતાવરણ સુંદર લાગે. ચમેલી, આરતી, સફેદા, ગુલાબ જેવા ફૂલો વધુ ખીલવા લાગે છે. આ ઋતુમાં સૌથી મહત્વનો તહેવાર શરદ પૂર્ણિમા, જેમાં ભગવાન કૃષ્ણ રંગેલા રાસલીલામાં રમ્યા હતા એવું માનવામાં આવે છે. આ દિવસે દૂધ પોહાની પ્રસાદી બહાર ચંદ્રમાનમાં રાખવામાં આવે છે. જામફળ, દાડમ, સીતાફળ, અંજીર તેના ઉપરાંત મેથી, લીલું લસણ, શાકભાજી ખૂબ તાજી મળે છે. કુલ મળીને શરદ ઋતુને સુંદરતા, સ્વચ્છતા અને આરોગ્યતાની ઋતુ તરીકે ઓળખવામાં આવે છે.